તો સુરતની રાંદેર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી હતી, જ્યાં શ્રમજીવી પુષ્પરાજસિંહ નામના યુવક સાયકલ પર આઈસ્ક્રીમ વેચતા હતા. તે દરમિયાન તેમની જીવાદોરી સમાન સાયકલ તૂટી ગઈ હતી, જેથી યુવક માયુસ થઈ ગયો હતો. તે દરમિયાન યુવક રાંદેસર પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં સી ટીમે આ યુવકની આપવીતી સાંભળી હતી અને She Tim દ્વારા આ યુવકને નવી સાયકલ આપવાનો નિર્ણય કરાયો હતો. જેથી She Tim દ્વારા પુષ્પરાજસિંહને નવી સાયકલ આપવામાં આવી હતી. નવી સાયકલ મળતા જ પોલીસ સ્ટેશનમાં લાગણીસભર દ્રશ્ય સર્જાયા હતા અને નવું સાયકલ મળતા જ શ્રમજીવી યુવકની આંખો ભીની થઈ ગઈ હતી.
मैं जा रहा था, रास्ते में साइकिल टूट गया एक्सीडेंट में साहब।
एक्सीडेंट में साइकिल टूट गया, तो साइकिल आपके लिए जरूरी था?
हाँ हाँ हाँ, ज़रूरी है साहब, बिना साइकिल के मैं घूम नहीं सकता, घूमने वाला काम है साहब।
क्यों जरूरी था? क्या काम है आपका?
आइसक्रीम बेचता हूँ साहब, घूम।
परिवार में कौन कौन है?
5 बच्चे हैं साहब, ये माता जी हैं, वाइफ हैं।
5 बच्चे, वाइफ। आइसक्रीम का धंधा करते हो, पूरा दिन घूमते हो?
जी साहब। हाँ, पूरा दिन घूम के बेच।
तो साइकिल टूट गया तो फिर उसका रिपेयरिंग करवा देना था ना?
रिपेयरिंग नहीं होता, रिपेयरिंग चक्का लगाया था, फ्रेम टूट गया।
ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતા એમણે જણાવ્યું કે એ સવારે સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કાંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, She Tim તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.